અતિ ઉત્સાહમાં આદિજાતિ વિકાસ મંત્રીએ ખોલી દારૂબંધીની પોલ. દારૂબંધીની વચ્ચે પણ દારૂનું થોડું ઘણું ચલણ ચલાવવાની મંત્રીએ કરી દીધી હિમાયત. રાજ્ય સરકારના મંત્રી પી.સી બરંડાનો આ વિડીયો થયો વાયરલ. પોતાના પોલીસ કાર્યકાળની એક મિટિંગમાં દારૂબંધીનો તેમણે ઉલ્લેખ કર્યો. વિડીયોમાં પી.સી બરંડા એવું કહેતા દેખાયા કે આદિવાસીઓ તો દારૂ પીવે. રાજ્ય સરકારના મંત્રી થઈને દારૂબંધી વિરોધી નિવેદન તેમણે આપ્યું, જેને લઈને ચર્ચાઓ શરૂ થઈ છે. 13 તારીખનો પી.સી બરંડાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. મંત્રીનો આ વિડીયો સામે આવતા કોંગ્રેસે પણ મંત્રીને આડે હાથ લેવાનું શરૂ કર્યું છે.
15મો ડીએસપી તરીકે આવ્યો હતો અહીંયા. કે અમે એ વખતે મારી દોસ્તી પાકી થઈ ગઈ છે. સંકલનમાં બેસીએ ને એટલે દાદા ધીમે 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 આમ નથી થયું, તેમ નથી થયું, ત્યાં દારૂ ચાલે છે, ત્યાં પેલું એમ ચાલે છે, એ તો ચલાવવું પડે મારે એમ કીધું મેં તો. મારે તો આદિવાસી દારૂ પીએ ને યાર, તે થોડું થોડું ચલાવવાનું યાર, એમ પછી કહું પાછો શાંતિ રાખો, થોડીક વાર કરવું આપણે. એટલે આ બધું હેડ્યા કરે બધું આપણે.